એક રિક્ષા અને ટ્રેક્ટર ફસાયા હોવાની ઘટના સામે આવી હતી, જેમાં 4 લોકોના મોત થયા હતા. ત્યારે આ મામલે મૃતકોના પરિવારને સહાયની જાહેરાત કરવામાં આવી છે. મોરબી પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ અંગે જાહેરાત કરી છે. ઢવાણા ગામે ટ્રેક્ટરમાં તણાઈ જવાની દુર્ઘટનામાં વોકળામાં તણાઈને મૃત્યુ પામેલા દિવંગતો માટે સરકારે સંવેદના વ્યક્ત કરી છે.
25 તારીખે ઢવાણા ગામનું આ નાનકડો બ્રિજ છે. એ ગામ એકને મોટું અને નાના એમ પરા ટાઈપનું ગામ છે. લોકો ખરીદી કરવા માટે જ્યારે મોટા ગામમાં આવ્યા હતા ત્યારે સાંજના પાણી વધતા ગામના જ સેવાભાવી એક વ્યક્તિએ ટ્રેક્ટરમાં બેસાડીને જ્યારે સામે ગામ પાર કરતા હતા ત્યારે એની ટ્રોલી પાણીની અંદર ઊંધી થઈ ગઈ, કંઈ પણ થયું તો એમાં જે 18 મિસિંગ થયા હતા એમાં તુરંત જ બચાવ કામગીરીએ છેલ્લે ડ્રાઈવરને ઝાડવા ઉપરથી પણ બચાવ કામગીરી કરીને રેસ્ક્યુ કર્યું હતું, જેમાં 8 મિસિંગ થયા હતા. એ 8માંથી કરુણ ઘટના એ ઘટી છે કે 5 લોકોના શબ અમારા ટીમ, શોધખોળ ટીમ અને સ્થાનિક તરવૈયાની મદદથી એ દુઃખદ ઘટના ઘટી છે, મળ્યા છે. ત્યારે હજી પણ 3 મિસિંગ છે. આ 8 લોકોમાંથી 4 પુરુષો હતા, 2 બહેનો હતી અને 2 નાની દીકરીઓ હતી. એટલે 8 લોકો જ્યારે મિસિંગ થયા એમાં 3 લોકો હજી મિસિંગ છે. અમારી ટીમ અને 4 બોટો દ્વારા ત્યાં કામગીરી શરૂ છે. જે મૃત પામ્યા છે.